એસ ઓ જી અમદાવાદે મેઘાણીનગર અને કૃષ્ણનગરના મર્ડર કેસના પેરોલ જમ્પ આરોપીઓને ઝડપી પાડ્યા. મેઘાણીનગર અને કૃષ્ણનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલા મર્ડરના ગુનાના પેરોલ જમ્પ આરોપીઓને એસઓજી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. મળતી માહિતી મુજબ, બંને આરોપીઓ 7 દિવસના પેરોલ પર જામીન પર છૂટ્યા બાદ હાજર ન રહી ફરાર થઈ ગયા હતા. શહેર પોલીસ કમિશનર અને ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી હકીકતના આધારે આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. ઝડપાયેલા આરોપીઓમાં અંકિત દશરથભાઈ વિરેન્દ્ર, રહેવાસી ચાલી ભાર્ગવ રોડ, મેઘાણીનગર, મેઘાણીનગર પોલીસ સ્ટેશનનો મર્ડર કેસ આરોપી અને અભિષેક કદો અભયસિંહ રાઠોડ, રહેવાસી હરિઓમ સોસાયટી, કુબેરનગર, કૃષ્ણનગર પોલીસ સ્ટેશનનો મર્ડર કેસ આરોપી. બંનેને એસઓજી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી સાબરમતી સેન્ટ્રલ જેલમાં મોકલવા માટેની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે જણાવ્યું કે ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે વિશેષ ટીમો તહેનાત કરવામાં આવી હતી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે બંને સુધી પહોંચી શકાયું હતું. Report by Vikramsinh Jhala, Ahmedabad.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.